સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરનાં રણછોડરાયજી મંદિરમાં નવ મનોરથ યોજવામાં આવ્યા છે. ગ્રીષ્મકાળમાં આજે ગંગા દશમીનું મોટું મહત્વ છે, ત્યારે રણછોડરાયજીનું સોનાનું લાલજી સ્વરૂપ અહીંયા બિરાજમાન થયું છે. નાવ મનોરથ માટે હોળીમાં બિરાજમાન સેવકો દ્વારા ભગવાનને નાવમાં બેસાડી અને સહેલ કરાવવામાં આવી. ઉષ્ણકાળમાં નાવ મનોરથનું સવિશેષ મહત્વ રહેલું છે. હજારો ભાવિકો શ્રીજીના આ દર્શન કરી ધન્ય બન્યા. પાણીના ફુવારા ઉડ્યા અને શ્રીજીને ઠંડકનો ભાવ પ્રદાન કરવામાં આવ્યો.
નાવના મનોરથનું બહુ જ મહત્ત્વ છે, કારણ કે ઉષ્માનકાળની અંદર જ્યારે ગરમી હોય તે દરમિયાનમાં ભગવાનને નાવ મનોરથમાં બિરાજમાન કરવામાં આવતા હોય છે અને ધામધૂમથી ભગવાનને આ નાવ મનોરથ મનાવવામાં આવતો હોય છે. નાવડીની અંદર નાના નાના બાળકો ભગવાનને ઝુલાવતા હોય છે, એટલે ભગવાનને નાવડીની અંદર બેસીને ગોળ ફેરવવામાં આવતા હોય છે અને વિવિધ પ્રકારના ભોગ લગાવવામાં આવતા હોય છે અને ભગવાનને ફૂલનો શૃંગાર કરવામાં આવતો હોય છે. અને રણછોડરાયજીના મંદિરમાં આજે ગંગા દશમી છે, તો ગંગાજીનો જન્મદિવસ છે, તો આજે ગંગાજી ભરવામાં આવી અને ફૂલના શૃંગાર કરવામાં આવતા હોય છે અને દૂધભાતનો ભોગ આરોગવામાં આવતો હોય છે. જય રણછોડરાય.